પટેલ માણકાભાઈ આશાભાઈ, ગામ કેશરગંજ, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા, કે ચોરાણું બે ચોરાણું સત્તાવન બે એકસઠ નંબર. મારી પાસે બાર એકર જમીન છે, ખેતી કરું છું ત્રીસ વર્ષથી. ફુલેવર, કુબી, રીંગણ, મરચી, વાલોળ, કપાસ હું વર્ષોથી ખેતી કરું છું. આ ખેતરમાં ફુલેવર વાયેલું છે, એમાં થ્રીપ્સ ને ઈયળ ઈયળ બહુ પડે છે. પોનાને અને ફુલેવરના ડટ્ટાને નુકસાન બહુ કરે છે ને માર્કેટની અંદર લઈને જવું હોય ક્વોલિટી નહીં હોતી, ભાવ ઓછા આવે છે ને ક્વોલિટી હોય તો ભાવ સારો આવે છે. મને બુફિયાની જાણકારી વડાલીથી સંજયભાઈ પાસેથી મળી, ડિસ્ટ્રીબ્યુટર કંથી. પીઆઈની દવા છે એ એમને સંજયભાઈ એક છોકરાને મોકલ્યો, તે તેને ડેમો આપ્યો હતો. ડેમોનું રિઝલ્ટ મને પંદર દિવસ સુધી મળ્યું ને એમાં ઉત્પાદન સારું મળ્યું. થ્રીપ્સ, ઈયળ એનું એનું રિઝલ્ટ સારું મળ્યું પંદર દિવસ સુધી અને કોઈ કોઈ અસર બીજી ના થઈ, કોઈ ઈયળ ના આવી. પછી બીજી વખત બધા ખેતરમાં બે વર્ષથી બધી જમીન ઉપર બુફિયા વાપરું છું. પૂરા ખેતરમાં, આ બધા ખેતરમાં મેં બુફિયા વાપર્યું તો બે વર્ષથી ને ફુલેવર માર્કેટમાં લઈને જાઉં છું તો નંબર પહેલા ઉપર, ક્વોલિટીમાં પહેલો નંબર અને માર્કેટમાં વેપારી પહેલો નંબર પસંદ કરે છે અને બધું ફુલેવર પહેલાં ભાવ ઊંચો, બસો રૂપિયા ઊંચો મળે છે અને વેચાણ થઈ જાય છે મારું. ફુલિયા લગાવ્યા પછી આ ફુલેવરની અંદર આ પાન પાનની ક્વોલિટી સારામાં સારી, કોઈ ઈયળ નથી ને આ વિકાસમાં સારો સારો એનો રિઝલ્ટ સારું મળ્યું છે. અને આ બુફિયા લગાવ્યા છે કોઈ જોણે આપણે રોનક આવી હોય પાનની એવું છે ને આમાં આ ઈયળ કોઈ રોગ નથી. હું બુફિયા વાપરું છું દોઢથી બે વર્ષથી. એના પહેલાં બીજી દવાઓ વાપરતા તો ત્રણ દિવસે ચાર દિવસે પંપ લઈને ખેતરમાં ફરવું પડતું, વજન લઈને ચાર દિવસે દવા મારવી જ પડતી તો રિઝલ્ટ ઓછું મળતું. ને આ બુફિયા જ્યારથી આવ્યા એક વર્ષ દોઢ વર્ષથી ત્યારના દવા પંદર દિવસે બાર દિવસે પંદર દિવસે દવા મારવી પડે છે, કોઈ વજન લઈને ફરવું પડતું નથી ને ખેતમાં ઉત્પાદન સારું આવે છે. ના ખેડૂતોને વિનંતી કરું છું કે આ બુફિયા વપરાય તો એનું રિઝલ્ટ ક્વોલિટી જળવાશે, એનો ભાવ ઊંચો મળશે, સારામાં સારી દવા છે.